એનો ફોન આવ્યો છે. હલો.
હા બાબુજી, શું કરો છો?
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો.
કહું છું, હેતરનું કોમ બોમ પાલ્યા કે ના પાલ્યા?
કોમ તો ઘણો પડ્યો છે, શોધી પાલ્યા હોય.
હા, તે આપણા હું છે, હવે પેલા 15માં લગન કઈ નાખીએ, લગન લઈ લઈએ.
હવે હાલ શોધી રાખો થોડી, મને કોમ પાલી જવા દ્યો.
કેમ કે બાપુજી, આપણા 12 મહિના જે કરેલું છે કે એટલે પાછળથી પાછા વિવાહ કરવા જઈએ તો વરસાદ ને બધું હેરાન કરે.
હા, વાત તમારી લાખ રૂપિયાની છે, પણ મને કોમ પાડી દેવા દો, મારા ધૂમધામથી વિવાહ કરવા છે. તમે તો નવરા છો.
હા, એટલે મારા પહેલો વિવાહ છે કે એટલે મેળ આવે તો આપણે પહેલા 15 મુહૂર્ત લઈ લઈએ.
જોઈએ, વિચારીએ.
સમાચાર આલજો તાનો.
હાલ હેડો.
હારું હેડો.
સુધી કંકોડો વિવાહ હાલ કરે, વિવાહ કરવા છે હાલ. તમે તો નવરા છો, તમારા પાસે રૂપિયા છે.
કોનો ફોન હતો બાપા?
તાર હા હરાનો.
શું કહેતો?
કે છે કે પહેલા 15 જો મુહૂર્ત કાઢી કે વિવાહ કરી દઈએ.
હા, કહેતા હોય તો કરી દો.
હા, હું કીધું?
કહેતા હોય તો કરી દો, તૈયાર હોય તે બધા લોકો.
શરમ જેવું છે કે નહીં?
સમ બાપા?
ધૂમધામથી વિવાહ કરવાના છે, રૂપિયા રૂપિયા કમાવા દે 12 મહિના પછી. આ સાલ નહીં, પેલી સાલ કરવાના છે.
એવું કરવું છે?
ઓવે, ધૂમધામથી આમ આમ ડીજે બીજે વાગશે તો આ વિવાહ આખું ગોમ જોવા સડશે વિવાહ. અને પેલી લેડીઝ આ પેલી લાઈટ ઉપાડી દઈએ અને હિંમતનગરનું બેન્ડ બાજુ કરવાનું.
એવું?
હિંમતનગરનું બેન્ડ બાજુ.
બેન્ડ બાજુ.
એ બેન્ડ બાજુ બરાબર છે, એટલે ઉતાવળ ના કરતો.
હાર તે તમારે જો આમ ગમે એમ ખરું તાણ. હું તો
રૂપિયા છે હા, દાગીના બાગીના ભાવ કેટલા વધ્યા છે. એટલે પોર હું કેવું છું, હું તો કીધું કિલો તો હોનું હાલવું છે.
મોટા ખોટા ખર્ચા કા કરવા છે?
ના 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 ના, જેવા તે વિવાહ નહીં કરવાના. ના ના, જેવા તે વિવાહ નહીં કરવાના, ધૂમધામથી વિવાહ કરવા છે.
ફેરા શહેર ફરવાનું, ખોટા ખર્ચા કરવાના.
હવે ચાર ફરી પાંચ ફરી ફરવું છે કે તાર તો?
તમને ગમે એમ ખરું. લે, હું આવું ગમમાં જઉં છું થોડું કોમ.
હા અને ભાઈ તાર પાછળ ભેગો છે ચાલો.
વાંધો મને યાદ આવ્યું, એ કહેતા હતા કે વિવાહ કરી દો
એ ભોડાને શું ખબર પડે?
કે આ કે 12 મહિના હગું કે તમે રાખો તો ખબર નહીં પડતી કે તારા બાપાને. તો હું તો કીધું શું કહું તમે
એ વજ્જાનું ખબર પડે? એને કઈ છોકરો પહેરાય છે છોકરો એને?
બાપા ગમે તે પણ એ ભા છે, તમારા ભાઈ છે, તો ચિંતા તો કરો તો.
અરે ભાઈ હોય તો ભાઈ ભાઈ હોય. હો કઈ ચિંતા કર તો મારા વિવાહ કર મારા છોકરાના. તું જા, પૈસા ભેગા કરવા દે, પછી વિવાહ કરશું. અને વેવાઈનો ફોન આવ્યો તારા હારાનો, એ કહી દીધું, કીધું અમારે નવરા પડી કરશું ધૂમધામથી વિવાહ, મારા જેવા તે વિવાહ નહીં કરવા.
હાર હળો, તમને ગમે ખોલતા.
હા સારું. આ ખોદાડો ફોનો વાતો કર્યું છે.
વહુનું બસ હું કરું છું, હું નહીં કરતી, સાર વાટતી હોય, પોયલા ભરતી હોય, આખો દાડો શું કરતી હોય?
ડોહા.
હા.
વેવાઈને ફોન કરી દઉં કીધું.
વેવાઈને ફોન કર્યો તો પણ હોભળ.
હા.
વેવાઈ કીધું આપણા પોર વિવાહ કરીએ અને ઉનાગુની કરીશું.
શું ઉનાગુની?
ફોનમાં એવું કહેતા હતા કે મારે કી ધામધૂમથી વિવાહ કરવા છે ને કે મારા પબ્લિક વધારે બોલાવાની છે ને.
અરે પણ ઈવન તમે કયો કે આપણે સોળી વાળું ઘર છે, એમ થોડી પરે પછી ચારજો કરી 12 મહિના તો ત્યાં હગું કરે, ચારજો કરી આપણે હઈ રાખવાનું.
વાત સાચી છે. હું તો ફોનમાં ઈવન ઠપકો ઘણો આલ્યો. હું કે તમે છોકરા વાળા છો ને અમે સોડી વાળા છીએ.
તાણ માથા આપણે દેવું ને માથા ભાર નહીં.
તાણ પછી અને છોકરાનો વિવો તો તમારે થોડો સસ્તો પટી જાય, પણ આપણા સોડીનો વિવો તો ઘણો મોંઘો પડે.
અને અત્યારે સોળીઓને વધારે જાજી ઘેર ના રાખો, હો હો ના ઠેકાણે કરી દેવી પડે.
વાત સાચી છે હો.
તાણ.
સોડી ના હાર જ ચોપ.
તાણ એક કામ કરજો.
હા.
આપણો મોરો હોય હેતરમાં જ હશે.
કડવો ભાઈ?
હો, હેતરમાં જ હશે. લેડો જવું છે.
તે હેડ તે દાંતેનું ફોટ્યું હો પડી રહ્યું, વળતા લેતો જાવ.
હારે હેડ જેડો.
લે.
એ વાતનો ફેસલો થાય. ઉનાગુની કરે એ મુનાગુની કરું થોડી ચાલે. આ તો તાન થોડી આપણે માથા ભાર લઈને ફરવાનું હોય. એ તો ઈવન તો આખું ગોમ જોવા સળે, આપણે હોય આપણું ના જોવાનું હોય. અને હું આટલી મોંઘવારી છે, પોર એટલી તો મોંઘવારી.
ઘણી વધી જાય હો ડોશી.
તાણ અને આપણે તો સોળી ના લે એટલું ઓછું પડે.
વાત સાચી છે.
તાણ.
પણ ફોનમાં ઉનાગુની કરતા હતા પછી મને ફોન મેકી દીધો.
ના પણ આપણે વાત કરીએ ને મોરવાઈ છે મુનાગુની કરું, આ 12 મહિના થી હગું કરે.
અહીંયાને ફોન કર્યો છે, ફોન નહીં પાછા હમાસર હાલતા, બધું કોણ બારું કાઢે છે તાણ. એટલે આ છોકરાને પહેણાવાનો છે, શું કે રમત કરવાની છે. જો કાં તો હું ગીરાસ કોઈ કોઈ ફરક પડતો નહીં, ગગનમાં બધું ગાજે છે. હું જ્યાં જ્યારે હોય મત જતા રહેવાના છોકરા. વાઘુ, એ વાઘુ.
હું સલી?
હું છે નહીં, હું છે ભાઈ એમ કે ઊંઘમાં છે કોણ? ઓય.
ખાવા બની દે.
નીકળ્યો તો શું માર્યો? એ હું થાકી છે એમ કેટલા વખત બોલાવાનું? પણ હમણાં હાલ હમણાં જેમ તેમ બોલું છું તે નકોમ પડશે.
આવો ભાઈ.
શેમ ઊંઘ્યા રહો છો લ્યા?
ઊંઘ સારી જેમ કે.
હવે ઊંઘો ઉડાડી દ્યો. હવે ઘેર અવસર આવ્યો છે, સારું છે ઊંઘો આવ્યા છે, ખાટલા પડ્યા રહો.
અવસર આવ્યો છે, અવસર તો કોણ કરવાનું છે?
અને આ ટીણિયાને મેં કીધું, ચમ ફોન નતો ઉઠાડતો મારો?
કોણ? ટીણીઓ ગોમો જોજો.
આ અવસરનું જ કહેવા છે ટીણિયાને હવે હળો 12 મહિના સંબંધ કર્યો છે તે એ માટે તૈયારીઓ કરો હળો.
વિવાહ પોર કરવાના છે.
શેમ પોરથી?
આખું ગોમ જોવા સડો એવા વિવાહ કરવાના છે.
હવે આખું ગોમ નહીં જોવા સળાવું, તું આપણા પાસે છોકરાને ગોળી સળાવવાનું કરે.
ખર્ચો કરવાનો છે અત્યારે, પૈસા હાલ નહીં, પૈસા ભેગા કરીને ના, મોટો વિવાહ કરવાનો છે.
તે હું આલું પૈસા? તે મોટો નહીં કરવો, આપણે ખાલી ગોમ પૂરતું જ રાખવાનું છે, વાહ પૂરતું જ.
આ ગોમ સગડો એટલે સર હું જોવો, મારા છોકરા વિવાહ એવો કરવાનો છે.
અલ્યા મન કે લ્યા.
નહીં મોનું.
અલ્યા જો અને તો ટણા પાછા જબરા સળી મોઢું મચકોઈ નાખશી. ઓભણ, મારી વાત ઓભણ. આ કાચી કાયા છે, કોઈ નક્કી નહીં શરીરનું લ્યા. હું થાય ને હું ના થાય, પોરણ નહીં, પલની ખબર નહીં. વિવો કરી દે.
તંદુરસ્ત છું, મને કશું થાય એવું નહીં. હું પણ વિવો કર્યો અને જીવતા જાગતા વિવો કર્યો. મને કશું થાય એવું નહીં, હું તંદુરસ્ત છું. મને એસિડિટીની તકલીફ નહીં.
ખબર છે જાણે હું થાય એ ખબર છે તને?
કશું ના થાય.
કશું ના થાય તે.
ભગવાન છું હું ભાઈ. મારા મૃત્યુ ક્યારે લેવું નહીં મને નક્કી.
તું અભિમાન કરે ને વધારાનું, ભગવાન ભગવાન શું એવું કઈ બોલે ને હમણાં હાલ હમણાં ખોટું પડશે હવે.
એ તો હું ફોન વિવો કર્યો, ધૂમધામથી કર્યો, તમારે પાઘડી બંધાવડાવ્યો. હું રોમાશ ના બોલું.
રોમાશે ના બોલું. પોપળ પીણ ખબર છે, પેલા વાહમો ખબર છે, વિવાહ આયા હતા ને એ દાડે પેલો મરી ગયો ભાઈ, ખબર છે? બધું પડી રહ્યું એમ કહું છું, મને ચિંતા ચાલે.
એ તો મરી જાય, હું ના મરું. હું તો વિવાહ ધૂમધામથી પોર જ કર્યો.
લે નોને કશું કહેવાય એવું નહીં ભાઈ. રોમાશે ના બોલું, નોમ બોલું ને બસ, બીજું કોઈ આવડે છે જીવનમાં?
જો.
જવું જ કે અને હવે કહેવાના આવતો કશું મને.
500 કરોડ નો તો હું ફોન આલ્યો ટીનિયા ઘેરથી ને. 500 કરોડ નો તો ટીનિયા ઘેરથી ફોન આલ્યો હું. 500 કરોડ અમેરિકાથી.
તું બનતા બનતા ગપોડી. આ 500 કરોડ નહીં, 500 રૂપિયા ભાડા હરખી રીતે હું મજાક કરીશ, મશ્કરીઓ કરીશ. વિવાહ કરવાનું કર.
ભેગા કરે. ભેગા કરે હું.
લજવી મારીશ, મને લજવી મારીશ.
ફોન વિવાહ કર્યું.
ઓર નહીં, હું વિવાહ કરવાનું કરજે. કોઈ કાલ કાલ બાળી છે કોઈને? ઓર કરવાની વાતો કરે છે.
કેવા આવ્યો છે તમાકુ પટેમ ફાયદો છે ને પાછો કેવા આવ્યો છે ભોડાળ ભોડાળ, દાઢી મૂછો વગરનું ભોડાળ. ઊંઘવા દે ને.
આ માથા તડકો આવ્યો ને આ છોકરો શીખર શું આવ્યો? કહું છું કે આ ટ્રેક્ટર લઈને તું આ હેતરમાં ખાતર બાતર નાખાય, ખાતર લાવી આવ્યો છું કાલે. અરે ના હોય તો.
કળવાભાઈ, લે ઊંઘમાં નાખું.
અરે હાલ ઉઠ્યો હું.
લે બેહો બેહો.
બેહો બેહો ભાભી.
બે હતા.
બેહો.
હાલ ઊંઘમાંથી ઉઠ્યો. આ છોકરો શીખર શું નાહી ગયો છે? આ ભાઈ બના અંગાથી શીખર નાહી જાય છે ગોમો ગોમો.
એ છોકરો તો રખડ પણ
એટલે મારે હેતર પેલું ખાતર નાખવું છે ને, હું આ ખાતરની ઠેલી કે આગી પાછી કરી નાખું.
એ ખાતર બાતર કાલ બાલ નાખી દેજો, કોઈ તો છોકરાને ફોનમાં કહી દેજો. પણ અમે તમારા એ માટે આયા છીએ, બે જણો ખેતરમાંથી ડાયરેક્ટ આયા છીએ. તમે મોરવાઈ નહીં?
એટલે
તમે અમારી બેબલીનું.
તમારા બેબીને મોરવાઈ.
હા, તમે મોરવાઈ છો.
આ તો શું જ કસમ, કોઈ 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 સ્ટમ્પ મારવાનું છે? હું તો શું જ તાને.
એ માટે જ આવ્યા છીએ. તે વેવાઈને મેં ફોન કર્યો હતો, પાછી આ સિઝન આવી કે લગ્ન સિઝન, એટલે આપણે તો હહાડું પડે કે છોડીને બાપને તો.
હા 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 બરાબર.
તે મેં વેવાઈને ફોન કર્યો હતો, એટલે વેવાઈ તો ફોનમાં ઉનાગુની કે કહેતા હતા કે હું વિવાહ નહીં કરવા એમ કે વેવાઈ
કે અમાર પોર કરવા છે ને કે અમાર તો આખું ગોમ જોવો ને એવા વિવાહ કરવા છે.
એટલે ઈવોન કોઈ
પણ અમાર ના વિચારવું પડે, સોડી વાળું ઘર છે.
કે ધામધૂમથી કે વિવાહ કરવા છે.
પણ
તમે મોરવાઈ છો એટલે કેવું પડે કે અમાર તો તમને
હાલે મોરવાઈ હું છું તો ઈવોન શું કેવું છે?
એમ કે પોર કરીએ, મારે આખું ગોમ જોવે એવું છોકરાને વિવાહ કરવા છે, પણ અમારે હાલ હું આટલી મોંઘવારી છે તો પછી પોર કેટલી મોંઘવારી થાય.
અને પોર પાછો બે મોમેરો અમારા પાસે,
તાણ
એ વાત હાચી.
એટલે અમારે તો ખર્ચામાં ખર્ચો વધી જાય કે
તે કહી દો કે તે હું ના પાડીશ?
એટલે તો તમારા માટે તમારા પહાણા આવ્યા છીએ.
તે મારી માની છોકરી એમ થોડું ચાલે તાને.
તમે આમ તો બે શબ્દ કયો કે વેવાઈને.
તે પણ તમે કહેવું તો હતું કે મારા ઘેર કે ઘરમાં વિવો છે, પણ પોર મારે મેં નહીં આવો કે ઊન ના ઊન પહેણાઈ જો.
એક
મેં તો ફોનમાં ઘણું કીધું પણ માનતા જ નતા કે મારે તો પોર કી ટે ટે હાટ વિવો કરવો છે, આખું કી ગોમ જોતું રહી જાય.
ઊણ કરો પણ હું વાંધો શકીએ?
એક તમે તમને કહીએ છે કે તમે હેડો હંગાતી કેવા.
તમે બે શબ્દ કહેજો દબાઈને.
તાણ
મારી માની છોકર હું કહું છોડો.
મોરવાઈ હોય તો કહીએ કો.
એ હાનો નાટક કરે કરાયું છે મિત્ર, હાનો નાટક કરે.
લ્યો.
હડો હું આવું છોડો.
એટલે અમારે તો મોરવાઈ પહાણ જ આવવું પડે કે તમે મોરવાઈ છો એટલે પેલા તમને સંભાળવા પડે મારે.
હા.
તમે હવારે વાત કરો તો સારું. તો હું ઊંઘમાંથી ઉઠ્યો છું, પણ કશો વાંધો નહીં, હું કહું છોડો.
લે હળો, પહેરાનું પહેરી પોકો હો.
એટલે હું પહેરાન પહેરતા હોડો.
ઘર તો ઉઘાડું. વાઘુભાઈ, એ વાઘુભાઈ, બહાર આવો,
આવો આવો, બોલો.
બહાર આવો.
હા,
મુકો ઘરમાં છો તાણે વાઘુભાઈ.
આજે હું સાદો આવું છે.
હા, હવે બેસીએ.
કોઈ માણસ ના મળ્યો આજે? તે મને યાદ કર્યો?
ના
કોઈ માણસ ના મળ્યો? આખો દાડો ગપ્પા મારા મહાપાઈ આયા.
ના વાઘુભાઈ, ગામમાં કોઈ બધું આખા ઘર ઘેર ફરે, પણ બધા એરંડા ને ઉતારા રાયડા ભેગા કરવા જતા રહે, એટલે તમારા પાસે આવ્યો નરવો હતો કે એટલે બેસી મળ્યું. બેહો, ખાટલા બાટલા બેહો ખરા.
બોલો.
હું છે બીજું શાંતિ છે ને?
હા, શાંતિ.
હા, બાપા વિવાહ આયા નહીં ગામમાં?
કની બેસવી વણી
બેસ નહીં, વિવાહ નહીં આયા બધાને?
બધા વિવાહ છે ત્યાં ઘણા પૈણી ગયા છે.
હા,
હા, બધું પટી ગયું.
અને તમારા છોકરાને વિવાહ નહીં કરવાના?
હા,
તમારા છોકરાને વિવાહ કરો કે એમ કહું છું?
લગ્ન કરવાનો છે. વિવાહ તો સામાન્ય જ હોય, લગ્ન મોટો જ હોય.
પણ મોહનથાળ બોહનથાળ પાડીએ કે હોત થઈએ કોમ?
હા,
મોહનથાળ ખાઈ હોત થઈએ કોમ? પૂરીઓ, મોહનથાળ, જલેબી, ફાફડા સારી આઈટમ રાખો તો આમ થોડા તાજા માજા થઈએ કે. અને જોનીમાં પણ મારીએ.
હા હા, બાયા થો થો ખરા તમે બાયા.
બાયાની શું વાત છે?
અમારા છોકરા લગ્ન કરવા જ કરશું, તમારું જોવાનું છે કે હવે આવી ગયા છો? મારા ભાઈનું નહીં હોભળીને મેં તમારું હોભળ્યો.
પણ વાઘભાઈ, આમ વેવાઈના ઘેર જઈએ તો આમ હંમેશા ટણા ટણ આમ ધોચું બોચું પહેરીને આમ સફારી બફારી લાવીએ કે એમ કેવું છે?
ત્યાંનું ઘાઘરો પહેર્યો છે.
એટલે મોહનથાળ બોહનથાળ ખાઈએ આમ જલ્દી જલ્દી વિવાહ.
મફત મોહન તારા બજારમાં લઈ આવો કે હવે આવી ગયા છે શીખવામાં મને
શેમ વિવાહ નહીં કરવાના?
નહીં કરવાના. તને તો ગોળિયામાં એકરો લે મેં
હું વિવાહ કરો કમથી કમ આમ.
પોણ વિવાહ થઈ ધૂમધામથી ગોમ જોવા ચડશે. કેવા વિવાહ માર કરવાના છે?
પણ પોલ પણ હાલ અમારે મોહનથાળ ખાવો હોય તો
હાલ મોહન તાર ખાસ બધા લઈ આવો.
પૈસા હોત તો ના લઈ આવો.
આ જવા મફત ખાવો ખાસ ગયો નહીં કરવું પડે.
એ તો 10 રૂપિયા કરજો આજ સુધી. 10 રૂપિયા હાથ ગણો, 11 રૂપિયા કરજો ભાઈ, 1 રૂપિયા વધારે. આઈટમ કેટલી રાખવાની તમે કહેજો.
આઈટમ તારા જેવી ત્રણ ચાર આવશે.
એ નહીં મોહનથાળ ને એવું.
મોહનથાળ સફેદ, પછી ફાફડા, જલેબી, 55 જાતની આઈટમ બનશે.
હા, પોણી વળી ગયું સંભાળીને
વળી ગયું પોણી તાણ પછી પોણ પોણી વળી જાય. આઈટમ પોતરી કીધી એટલે 55, સોરી 55.
એટલે હું કરી નાખો ને ના હોય તો વિવાહ પૈસા પૈસા ટેકો કરું.
હા, પૈસા ટેકો જોતો જ નહીં.
શેમ?
એ તો મારી રીતે કાઢીમાં વિયા છોકરા વિયા દોડો નીકળો.
હા, તમે બાપુ નહીં કરો ને ગોમમાં કોક ના બીજાની જવું તાણ.
હવે બીજા જાવ મેં નહીં પડે એવું
હા, સાતો મેલો કમસે કમ બે વાગે.
કશું મેં પડ્યો જ નહીં હોય ભાઈ.
શેમ સાયા નહીં મેલો? લેવાનો તો કોઈ મેલ નહીં.
નીકળો ઉપરો હજી બીજા બીજા ટ્રાય મારો.
હા.
ઓય નહીં, ઓય મોહનથાળ ખાવા છે તાન હું નાટક ચાલ્યો છે. મોહનથાળ મોહનથાળ ભાઈ નું નહીં વાપર્યું. મારા છોકરાને પર વિવાહ કર્યો, ધૂમધામથી કર્યો, આખું ગોમ જોવા સરશે. તમારે જેવા તો મોહનથાળ કરે હતરા ઇંજા કે મોહનથાળ ખાવો છે, મોહનથાળ ખાવો છે. નાટક ચાલ્યો છે બધો.
બાર બાર નાખી દઉં પછી ઘેર હોમ જો. લે કઈ દે.
તબેલામાંથી.
ઘર લેજો પણ ભાઈ મેઠાજી.
હા હા
હા, કળવાઈ આવો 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 આવો.
એ આવો હવે.
લે હળો કરો મુજે હું
ના, ઘર અમુ નહીં જવું, પણ તમને એક વાત કહેવા આવ્યા છીએ અમે.
હળદ પણ ઘેર જઈને વાત કરો જે હોય હળો.
એવું નહીં મેઠાજી,
હા
કહેતાય શરમ આવે છે અને કહીએ તોય અવળગ પડે છે.
બોલો બોલો, હું છે કયો? કોઈ શરમ રાખ્યા વગર બોલો, હું છે કયો?
અમે તમારા ભાઈ એમ કહે છે કે અત્યારે વિવાહ કરવા નહીં, અને 2 વર્ષથી 2 વર્ષ થયો હગું રાખ્યો. આ તમારે વેવાય છે, તમને ખબર છે?
ખબર છે એમ.
અને ચોકણ હું મોરવાઈ છું તો મને મારે છે એટલે મારે વાપરવાનું કે
કશો વાંધો નહીં રાણો, હું જે તો ખરો, પણ તમે આ જળો હું તો ફેર રીતના કહું બીજું.
પણ એના મોનતા જ નહીં, ફોન પર ફોન, ફોન પર ફોન, જેટલા ફોન કર્યા પણ હમણાં તો વાપરતા જ નહીં કે ના બે વર થઈ ગયો અને અત્યારે આટલું હતું, આ ત્રીજું વર થવા આવ્યું અને આપણા
હા, ના ના વાંધો નહીં કળવાજી, તમે આયા છો લેવડો વેવાઈ આયા છે, આપણે બધાય કહીએ, બીજું તો શું કહીએ કયો, શું કેવું? અરે હું વિવાહ કરી દઉં, હું તે દાડે કીધું તું ને.
હા હું
આ તો હારો માણસ કહેવાય અને કદાચ હગું તોડી નાખે ઇજ્જત કોની જાય, ઇજ્જત કોની જાય કયો?
સાચી વાત છે, ગાટલો તો ખોટું પડે, વાત સાચી. સાચી વાત, બે નહીં વાત સાચી, સાચી વાત, વાત સાચી, સાચી વાત.
એટલે માણસ વાળો માણસ છે.
લે હળો, હું કહું હળો, હટજો પછી ક્યારે લે હળો હળો લે લે હળો.
લે તમે બે શબ્દ તમે કયો અને હું એક કહું હેડજો.
ગોમના આગેવાનો આવે કે સરપંચ આવે, વિવાહ તો મારી માની છોકરાને પોર કાયદેસર કરવાના છે ને ધૂમધામથી કરવાના છે, એમાં કોઈ મિથ્યા અભિમાન નહીં. વિવાહ પોર કરવાના છે લ્યા ટીનિયા,
પણ હુકા આખા ગોમનો બધો જણાવો છો, વિવાહ જાણ કરવા તમે કરજો, બૂમો કા પાડો છો?
વિવાહ તો પોર જ થશે, એનું કોઈ નક્કી નહીં.
બસ વિવાહનું ચાલ્યું છે, ચાલ્યું છે.
અને ધૂમધામથી કરવાના છે વિવાહ. કોઈ વિવાહ પોર થશે, વિવાહ પોર કરવાના છે.
હું થયું પાછું?
પોઈલા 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 કે દુખાય છાતી બહુ.
હું થયું?
પોઈલા જરા ટીનિયા. હે બાપા, અરે અરે
લે પીઓ પીઓ, થોડું થોડું પાણી પીઓ બાપા. લે, શું થયું?
બસ પોની પોર પોની પોર પોની પોર નહીં, પીવા પોર પીવા પીવા ના, છાતી દુખાય છે યાર.
શું થયું? શું થયું પણ? લે દવાખાને જો, ઊભા તો, ઊભા તો, તમે ઊભા તો.
દવાખાને નહીં દઉં, દવાખાને નહીં દઉં.
બાપા, એ બાપા, બાપા, શું થયું મારા બાપા? બાપા, એ બાપા, બાપા, એ બાપા, હું થયું મારા બાપાનું? કોઈ સહે નહીં આટલામાં. બાપા, એ બાપા, ઊભા તો. બાપા, લો પોણી પોણી બોલે. બાપા, એ બાપા,
લે હળો. આ ઘેર જ છે.
પણ હું બેઠા છે આ તો હોય તો ઊંઘ્યા છે.
શું છે?
બોલતા નહીં, મારા બાપાને કોક થયું હાલ.
હા
ઉભા,
શેમ રોવો છો તમે?
કોક થયું હાલ, બોલતા થાય ને પછી હું બોલતા બંધ થઈ ગયા.
હા
ઉઠાડજો, ઉઠાડજો.
હા
ભાઈ, એ ભાઈ
બાપુજી,
વાઘુજી, એ વાઘુજી,
વાઘુ, એ વાઘુ,
વાઘુજી
દવાખાને લેજો, દવાખાને.
વાઘુજી, અલે ભાઈ,
જતા રે.
હા
હા
હા, શું થયું મેઠાજી?
બાપા, હે બાપા,
જતા રે મેઠાજી? કે ભાઈ જતા રે?
ચાંદના બૂમો પાડતા કે મારા વિવાહ પોર કરવા છે, પોર કરવા છે. બોનું શિખર હું થયું? બાપા ઉઠો કે બાપા.
ભાઈ.
બાપા, આપણો વિવાહ પોર કરશું તો ઉભો થાવ.
એ ભાઈ, તારે વિવાહ પોર કરાવ્યા, પીડિયા પોર વિવાહ કરજો ભાઈ.
આ મને મોરવાઈ મોરવાઈ કરી કરીને મને આ જાઓ કાલ લાવો ને 2 વર્ષથી હું કોઈ આ પતાવી ગઈ. અને આ વાઘુભાઈ.
બાપુજી.
બાપા.
કાટાજી.
આ જો, આ વિવાહ માલવા રે.
જોજો.
અમે કહેતો હતો કે વિવાહ હું કઈ નાખો કઈ નાખો મેઠાજી, પણ કે ના પોર કરવા છે.
સાચી વાત છે તમારી હો.
એક કામ કરો મેઠાજી, અમે તાને બધાને લઈને આવીએ લાખ.
આ હેડો, વાંધો નહીં, હેડો, હવે પેલી વાત હાલ કરવી નહીં કશું હો.
હા, એ તો પછી આપણે કરશું. લ્યો.
કળવાજી.
હા.
લાવજો પેલું.
બાપા.
કહેતો તો લે તારા બાપને કે લે વિવાહ કરો વિવાહ કરો, જો માલવા રહ્યો વિવાહ.
આ તારના કે કરતા હતા કે મારે હું નહીં કરવા, પોર વિવાહ કરવા છે.
બંધ થા બેટા, ચિંતા કરીને આ છીએ અમે બધા.
નથી કરવું થઈ ગયું મારા બાપાને.
તો મિત્રો આવું છે, જુઓ કોઈ પણ અવસર લઈને બેઠા હોય તો એને પૂરો કરવાનો. હું કેવું વાઘુભાઈ? એ ઊભા થઈ ગયા
એટલે ઉઠો લે.
હા,
છે, ઊભા થઈ.
ઉઠ્યા લે.
તો વાયદા ના કરવાના કે પોર કરશું, આવતી સાલ કરશું, જે પ્રસંગ હોય એનું જાણ હોય તાણે કરી જ દેવાનું, નકર
દોસ્તી કંગાતું તો
તમારું મન કે ને, તમારું મન કે તારે કરી દેવાનું, કારણ કે આજ કરું કાલ કરું, જીવનનું હજી નક્કી નહીં હોતું.
હા હા, શરીરનું કોઈ નક્કી નહીં.
કયા ટાઈમે કયા ટાઈમે ભગવાન
હા, હું કરાય કોઈ નક્કી નહીં.
કાચી કાચી કાયા સા તો કાચી કાયા.
પવન પાવડી આવે અને કાચી કાયા છે, ગમે ત્યારે જતી રહે. તો મિત્રો, જે મન કે એ કરી લેવાનું.
હા, અવસર પૂર્ણ કરી દેવાનો.
અને અમે હા
કલ કરીશું આજ, આજ કરીશું અબ.
બસ.
હા,
તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.